પૂર્વ મહામંત્રી ભાઈ જયસુખભાઈ પરમાર અને
વાલે તિલક કુમ કુમના ધરાય, માથે ટોપી.
સુપ્રભાત, આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
એક નવી સવાર, એક નવી શરૂઆત, નવા સપના, નવી ઉમંગ, નવી નવી વાત. ચાલો કરીએ સ્વાગત આપણા ભવિષ્ય શિક્ષણના આ પાવન પર્વનું.
આજના આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો, ગુરુજનો, એસએમસી સભ્યશ્રીઓ, વાલીગણ અને મારા વાલા મિત્રોને હું આઈના સલીમભાઈ નાગાણી, ધોરણ સાતની વિદ્યાર્થી,
પ્રફુલભાઈ નાગર, ધોરણ સાતનો વિદ્યાર્થી,
આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણા માટે ખૂબ જ ખાસ છે. આજે આપણી શાળામાં નાના ફૂલો જેવા ભૂલકાઓ પ્રવેશ કરી રહ્યા છે, જે આપણા માટે આનંદની વાત છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીશું. પધારેલ સર્વે મહેમાનોને વિનંતી કે તેઓ દીપ પ્રાગટ્ય માટે આગળ આવે.
નમસ્કાર. આજ રોજ શાળામાં યોજાયેલ ગુજરાત સરકારશ્રીના સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ નિમિત્તે નવા પ્રવેશ પ્રવેશ મેળવેલા બાલદેવોને સત્કારવા અમારા આમંત્રણને માન આપીને અહીં પધારેલા કાર્યક્રમના મહેમાનશ્રીઓમાં શ્રી મનીષભાઈ રાડિયા, દંડક શ્રી રાજકોટ મહાનગરપાલિકા. શ્રીમતી જાગૃતિબેન ભાણવડિયા, સદસ્ય શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રાજકોટ. શ્રી હિતેશભાઈ રાવલ, સદસ્ય શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રાજકોટ. શ્રીમતી મીના મીનાબા જાડેજા, કોર્પોરેટર શ્રી વોર્ડ નંબર બે. શ્રી કુલદીપસિંહ જાડેજા, પ્રભારી શ્રી વોર્ડ નંબર બે. શ્રી ભાવેશભાઈ ટોઈટા, પ્રભુ પ્રમુખ શ્રી વોર્ડ નંબર બે. શ્રી ધૈર્યભાઈ પારેખ, મહામંત્રી.
સોરી, શ્રી સુરેશભાઈ રાઘવાણી, શ્રી કુલદીપસિંહ જાડેજા, શ્રી ભાવેશભાઈ ટોયટા, શ્રી ધૈર્યભાઈ પારેખ, શ્રી અમીબેન પારેખ, શ્રી પલ્લવીબેન ચૌહાણ, શ્રી ભરતભાઈ કાઠી, શ્રી નરેન્દ્રસિંહ ગોહિલ, શ્રી રીટાબેન જોશી, શ્રી અજયસિંહ જાડેજા, શ્રી જયસુખભાઈ પરમાર, શ્રી મનીષાબેન રાઠોડ, એસએમસી અધ્યક્ષ છે.
હવે ધોરણ એકના બાળકોને પ્રવેશ કરાવીશું.
ડબ્લ્યુએચઓ દ્વારા વર્ષ બે હજાર પચીસને પ્લાસ્ટિક ફ્રી વિશ્વની થીમ આપેલી છે. તો આજે આપણે પ્લાસ્ટિક મુક્ત ભારતની વાત કરીશું. મોરારી બાપુ કહે છે કે ભાઈ, પ્લાસ્ટિક જેવા નહીં પણ લાસ્ટિક જેવા બનજો. આ એક જ લીટીમાં પ્લાસ્ટિક કેટલું ખરાબ છે તે સમજાઈ જાય છે.
આજે પ્લાસ્ટિક સામે જાગૃત અભિયાન વિશ્વભરમાં ચલાવી રહ્યા છે, છતાં તેનો ઉપયોગ ઘટતો નથી. પ્લાસ્ટિક કેર વર્તાવી રહ્યો છે. તેનું એક જ કારણ છે, તેનો નાશ થઈ શકતો નથી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતમાંથી સિંગલ યુઝ પ્લાસ્ટિક દૂર કરવાની હાકલ કરી છે.
ખૂબ ખૂબ આભાર. અજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ આયોજિત જ્ઞાન પ્રબોધિની.
સાધના પરીક્ષામાં મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓને ધોરણ આઠની સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓની આ પરીક્ષા રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે અને એમને પણ ધોરણ નવ થી બાર દરમિયાન વધારાની શિષ્યવૃત્તિનો લાભ છે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. રાજ્ય સરકારની ખૂબ મહત્વાકાંક્ષી યોજનાઓમાંની એક છે. છે એનએમએમએસ ની પરીક્ષા છે જે દિલ્હી સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવે છે અને ધોરણ નવ થી બાર દરમિયાન દર મહિને એક હજાર રૂપિયા, ટોટલ અડતાલીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. આ વિદ્યાર્થીઓ જો ધોરણ આઠમાં સરકારી શાળામાં અભ્યાસ કરતા હોય એને જ આ લાભ મળવા પાત્ર છે. કેન્દ્ર સરકારની યોજના છે અને આપણા ગુજરાત રાજ્ય દ્વારા, આપણા શિક્ષણ વિભાગ દ્વારા વિશેષ પ્રયત્ન કરવામાં આવે છે કે આપણા રાજ્યમાં પાંચ હજાર બાળકો કુલ આની અંદર સિલેક્ટ થાય છે. ઘણા રાજ્યોમાં કોટા પૂરો નથી થતો. આપણે વિશેષ પ્રયત્ન દ્વારા આપણે તમામ બાળકો પાંચ હજારનો આપણો કોટા પૂરો થઈ જાય અને શિષ્યવૃત્તિ. શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી પાર્વતીબેન ચૌહાણને વિનંતી કે શ્રી માધવભાઈ દવે સાહેબનું પુસ્તક વડે સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર. હવે ખૂબ ખૂબ આભાર. હવે.
છીએ કે દરેક વાલી બોલશે, અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારું બાળક શાળામાં આવશે અને શાળામાં તમામ પ્રવૃત્તિઓમાં સહભાગી બની શાળાકીય શિક્ષણ પૂર્ણ કરે તે માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું. અમારા બાળકોના શિક્ષક બની તે દૂર થાય અને અમારા બાળકોનું શિક્ષણ શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. શિક્ષણ થકી શ્રેષ્ઠ નાગરિક અને શ્રેષ્ઠ રાષ્ટ્રના નિર્માણ માટે આપણે સાથે મળીને.
વંદે વંદે. આજના આ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ના કાર્યક્રમમાં શાળા નંબર ઓગણસાઠ દધીચી પ્રાથમિક શાળાના પટાંગણમાં સદસ્ય ભાઈ હિતેશ રાવલ, અમારા ભારતીય જનતા પાર્ટીના વોર્ડના સંગઠનના બે નંબરના પ્રભારી કુલદીપભાઈ, બે નંબરના પ્રમુખ ભાવેશભાઈ, મહામંત્રી ધૈર્યભાઈ, અમારા મહિલા મોરચાના પ્રભારી અમીબેન, પ્રમુખ પલ્લવીબેન, અમારા બક્ષીપંચ મોરચાના ભરતભાઈ, ભાઈ નરેન્દ્રસિંહ ગોહિલ, દિવ્યેશભાઈ અઘેરા દાતાશ્રીઓ, પ્રીતિબેન પરમાર, ધીમઈ રીંડાણી અને આજ અમારા વોર્ડના પૂર્વ મહામંત્રી ભાઈ જયસુખભાઈ પરમાર અને આજ વોર્ડના ભારતીય જનતા પાર્ટીના આગેવાન શ્રી અજયસિંહ જાડેજા. આજે આ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એને એક વિચાર આવ્યો કે શાળામાં બાળકો ખૂબ ઓછા ભણવા મા બાપો મોકલે છે, ખાસ કરીને છેવાડાના વિસ્તારમાં. એટલે એને એવું નક્કી કર્યું કે બાળકો પહેલા દિવસે શાળામાં જાય ત્યારે આખા ગુજરાતભરમાં શાળા મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ એ ઉજવવો. સરકારની જવાબદારી કાયદો વ્યવસ્થા, ગટર, રસ્તા આ બધી છે. પણ નરેન્દ્રભાઈ એવું વિચાર્યું કે આ દેશના આવતીકાલના નાગરિકો અને એમાંય ખાસ કરીને કન્યાઓ, ખૂબ કન્યાઓને બધી જ્ઞાતિના લોકો આ કોક આઠ ધોરણ સુધી ભણાવે. અમે અત્યારે ત્રણ ચાર પાંચ સ્કૂલોમાં જઈને આવ્યા, માધવભાઈએ પણ તપાસ કરી અમારા અધ્યક્ષે, તો ઘણી જગ્યાએ આઠ ધોરણ સુધી ભણાવે, કોક દસ ધોરણ સુધી ભણાવે.
આ બંધ થાય અને દીકરીઓ પોતાના પગભર રીએ એના માટેનો આ આખો કાર્યક્રમ આજે ગુજરાતભરમાં માનનીય મુખ્યમંત્રીથી માંડીને તમામ મંત્રીશ્રીઓ, તમામ અધિકારીશ્રીઓ, તમામ કલેક્ટરશ્રીઓ, તમામ સચિવો, પોલીસ કમિશનરો, ડીએસપીઓ, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, સંગઠનના લોકો, સામાજિક આગેવાનો, આખા ગુજરાતમાં આપણે જેમ બેઠા છીએ એમ આખા ગુજરાતમાં ગામડે ગામડે છેવાડાના ગામ સુધી આ શાળા પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અત્યારે ચાલી રહ્યો છે. આની પાછળનું કારણ એક જ છે કે અત્યારનો આ જે સમય છે ને એ જ્ઞાનનો સમય છે. જેની પાસે નોલેજ હશે એ દીકરો કે દીકરી એ પાછી નહીં પડે. અને ખાસ કરીને વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર છે, માતાઓ મોટી સંખ્યામાં હાજર છે. તો મારે ખાસ માતાઓને વિનંતી કરવી છે કે દીકરીને તમે ખૂબ ભણાવજો. દીકરી ભણશે ને તો બે કુળને તારશે, એક એના બાપનું નામ રોશન કરશે અને એક જ્યાં પરણીને જાશે ત્યાં. અને દીકરી જો ભણેલી ગણેલી હશે તો આત્મનિર્ભર બનશે. આપણે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી કે કોઈ દીકરીને એવા દિવસ ન જોવા પડે, પણ ત્યારે જ્યારે ભણેલી દીકરી હશે ને તો એની પગ ઉપર ઊભી રહેશે અને એના મા બાપને એમ કહેશે કે તું ચિંતા કરતી નહીં, હું અહીંયા આ નોકરી કરું છું. એના માટે આ સરકારની મથામણ છે. તો સરકારે આજે તમે જોયું, સાહેબે વાત કરી કેટલી કેટલી જુદી જુદી યોજનાઓમાં સરકારી સ્કૂલોમાંથી અડતાલીસ હજાર કે પચાસ હજાર એક વસ્તુ કીધી કે એની સહાય મળે છે. એમાં આ છોકરાઓ અહીંથી સહાય લે છે, એવા છોકરાઓનું અમારા હાથે સન્માન કરાયું. અને આ દેશનો ઇતિહાસ છે કે સરકારી સ્કૂલમાં ભણતા છોકરાઓ જ જીનિયસ થયા છે. રાજકુમાર કોલેજમાં કે એસએનકેમાં છોકરા ભણતા છે એ કમ્ફર્ટ ઝોનમાં છે, આ કમ્ફર્ટ ઝોનમાં નથી. એના મા બાપ પણ મજૂરી કરીને આ એને મોકલે છે. તમે એનો સાદો દાખલો લઈ લ્યો બે ત્રણ. ડોક્ટર અબ્દુલ કલામ છાપા વેચતા એવા ગરીબ પરિવારમાંથી આવ્યા. અને શું છે ડોક્ટર અબ્દુલ કલામ કોણ છે? તમને કોઈને ખબર છે આમાંથી છોકરાઓને? ડોક્ટર અબ્દુલ કલામ સાહેબ કોણ છે આપણા? બોલ. વૈજ્ઞાનિક. એને શું બિરુદ આપ્યું હતું?
એપીજે અબ્દુલ કલામ તો બેટા એનું નામ છે, એને આપ્યું હતું મિસાઇલ મેન. ભારતમાં હમણાં જ આપણે મિસાઇલ્સો બધી જોઈ, એ બધું સ્વપ્ન અબ્દુલ કલામ. સો શિક્ષક બરાબર એક માં છે, એટલે અહીંયા ઘણી બધી માતાઓ બેઠી છે. તમારો છોકરો શું કરે છે, મોબાઈલ કેટલી વાર જોવે છે, આમ તો હવે મારે બીજું શું કેવું, તમે એટલી વાર જોતા હશો, એમાં ભાઈ છોકરાને શું કયો તમે? એટલે એમાં આપણે પણ કંટ્રોલ રાખો. છોકરો ભણીને આવે, જે એને એના ટીચરો ભણાવે છે.
બરાબર? તો એ અષાઢી બીજ નિમિત્તે અહીં પધારેલ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં જે પધારેલા છે મહેમાન ડોક્ટર માધવભાઈ દવે, મનીષભાઈ રાડિયા, શ્રીમતી જાગૃતિબેન ભાડવરિયા, હિતેશભાઈ રાવલ, શ્રી મીરાબા જાડેજા, કુલદીપસિંહ જાડેજા, ભાવેશભાઈ ટોળેટા, શ્રી ધૈર્યભાઈ પારેખ, શ્રી અમીબેન પારેખ, શ્રી પલ્લવીબેન ચૌહાણ, શ્રી ભરતભાઈ કાઠી અને શ્રી નરેન્દ્રભાઈ ગોહિલ અહીં પધારી અમારી જે શાળામાં જે તમે માન સન્માન આપ્યું અમારા બાળકોને એ બદલ અને તમે અહીં આવીને તમારો કિંમતી સમય ફાળવ્યો એ બદલ ખૂબ ખૂબ શાળા પરિવાર વતી હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
બધા વાલીઓને નમ્ર વિનંતી, પોતાની જગ્યાએ આવશે નહીં, વિદ્યાર્થીઓ પણ પોતાની જગ્યાએ રહેશે. હજુ આપણા કાર્યક્રમ ચાલુ જ છે, માનવંતા મહેમાનો વૃક્ષારોપણ કરી રહ્યા છે. ત્યારબાદ તેઓ બધા વિદ્યાર્થીઓ પોતાની જગ્યાએ શાંતિથી બેસશે.